ગણપતિ બાપ્પા ભારતની અર્થવ્યવસ્થાના તારણહાર છે. જો હું તમને કહું કે ગણેશોત્સવ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો ભારતની અર્થવ્યવસ્થાને ગતિ આપે છે તો એમાં જરાય અતિશયોક્તિ નથી. ગણપતિ ભારતની અર્થવ્યવસ્થાના તારણહાર છે. મુંબઈમાં જ દસ દિવસના ગણેશોત્સવ દરમિયાન એક લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર થાય છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના વેચાણમાં ત્રીસ ટકાનો વધારો, જ્વેલરીના વેચાણમાં પચીસ ટકાનો વધારો અને મીઠાઈઓના વેચાણમાં ચાળીસ ટકાથી વધુ વેચાણ વધારો ગણેશ ઉત્સવ દરમિયાન થાય છે. ફક્ત પૂનામાં ગયા વર્ષે ગણેશોત્સવના અગિયાર દિવસ દરમિયાન પાંત્રીસ લાખ નાળિયેર વપરાયા હતા, જેણે લગભગ બે કરોડનો ધંધો કરાવ્યો હતો. તો તમે વિચારો કે આખા ભારતમાં ગણેશોત્સવ દરમિયાન કેટલા નાળિયેરનું વેચાણ થયું હશે. નાસિક પંચવટી ફ્લાવર માર્કેટના ફૂલોનું વેચાણ જે સરેરાશ દિવસનું વીસ ટન હોય છે તે ગણેશ ઉત્સવ દરમિયાન વીસ ગણું વધી જાય છે. ગણેશ ઉત્સવમાં મૂર્તિકારો ત્રીસથી પાંત્રીસ લાખ ગણપતિની મૂર્તિઓ બનાવે છે. આખા ભારતમાં વીસ કરોડ ગણેશ મૂર્તિઓ બને છે. છસો કરોડ રૂપિયાથી વધુનો વેપાર થાય છે. મૂર્તિઓ વિદેશમાં એક્સપોર્ટ પણ થાય છે. ભારત બહાર સ્થાયી કે અસ્થાયી થયેલા નિવાસીઓ દર વર્ષે સો બિલિયન ડોલર જેટલી રકમ ભારતમાં મોકલે છે. ભારતમાં ઓટોમોબાઈલનું વેચાણ પણ વધી જાય છે. ચાર ચાકી વાહનોનું વેચાણ સવા લાખ અને બે ચાકી વાહનોનું વેચાણ સાડા ચાર લાખ ઉપર જઈ રહ્યું છે. તહેવાર દરમિયાન નમકીન પદાર્થોના એક્સપોર્ટમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમાંકે છે. ગયા વર્ષે હૈદરાબાદમાં ગણેશોત્સવ વખતે પાંચ કિલોનો મોદક બનાવવામાં આવ્યો હતો જેની બોલી લાગી હતી. એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયામાં એ મોદક ખરીદાયો હતો. એ પૈસા આર્થિક નબળા સ્તરના લોકોને માટે વાપરવામાં આવેલા. ગયા વર્ષે લાલબાગના રાજાના સ્થાપનાના બે દિવસમાં જ એક કરોડ રૂપિયાનું દાન આવેલું હતું. આ બધા ઇકોનોમિક સર્વે, બિઝનેસ મેગેઝિન્સ અને ન્યૂઝપેપર્સોના આંકડાઓ પરથી ફલિત થાય છે કે ગણપતિ બાપ્પા ભારતની અર્થવ્યવસ્થાના સંચાલક છે.